વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માત્ર એક ધોરણની પરીક્ષા છે, એ આખા જીવનની પરીક્ષા નથી. માટે ટેન્શન છોડો અને એટેન્શન અપનાવો. ભય છોડો અને ભરોસો રાખો. સચિન તેંડુલકર બોર્ડની પરીક્ષામાં નાપાસ થયા હતા તો પણ ક્રિકેટના ભગવાન કહેવાયા અને આજે મહારાષ્ટ્ર રાજ્યના પાઠ્યપુસ્તકમાં એમનો પાઠ ભણાવવામાં આવે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક ધીરુભાઈ અંબાણી કોઈ યુનિવર્સિટીના સ્નાતક નહોતા, પણ અત્યારે એમની કંપનીમાં ભારતના તેજસ્વી તારલા નોકરી કરે છે. અમિતાભ બચ્ચન આકાશવાણીની અવાજની પરીક્ષામાં નાપાસ થયા હતા. આજે એમના અવાજ ઉપર આખી દુનિયા ફિદા છે. વિશ્વના અગ્રણી ઉદ્યોગપતિ બિલ ગેટ્સ ક્યારેય પરીક્ષામાં ટોપ ટેનમાં આવ્યા નહોતા, પણ અત્યારે એમની કંપનીમાં વિશ્વની ઘણી યુનિવર્સિટીના ટોપર્સ નોકરી કરે છે. જગદીશ ત્રિવેદી બે વખત નાપાસ થયા પછી ત્રણ વખત પીએચડી કરી અત્યારે વિશ્વવિખ્યાત હાસ્ય કલાકાર અને દાનવીર બની ગયા છે. કદાચ આ પરીક્ષામાં તમારી અપેક્ષા મુજબનું પરિણામ ન આવે તો જિંદગી બગડી જવાની નથી. ભવિષ્યમાં તમે જરૂર કંઈક બનીને બતાવી શકશો. માટે ડર વગર શાંત ચિત્તે પરીક્ષા આપો અને ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરો એવી શુભકામના.